નમસ્કાર. આજનો મારો વિષય છે તિરંગાનું મહત્વ. एकता का हमें पाठ पढ़ाता, तीन रंग में रंगा है, हिंदुस्तान की आन बान और हमारी शान तिरंगा। ભારતનો રાષ્ટ્રધ્વજ એ દેશના લોકો માટે ખૂબ જ મહત્વનો છે. રાષ્ટ્રધ્વજ એ દેશની સ્વતંત્રતા અને ગૌરવતાનું પ્રતીક છે. રાષ્ટ્રધ્વજ એ દેશની આન, બાન અને શાન છે. ભારતના રાષ્ટ્રધ્વજનું નિર્માણ પિંગલી વેંકૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે ધ્વજ માટે ગાંધીજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું અને ગાંધીજીએ તેમને ધ્વજની વચ્ચે અશોક ચક્ર રાખવાની સલાહ આપી, જે સમગ્ર ભારતને એક સૂત્રતામાં જોડવાનો સંકેત હતો. બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ તેને આઝાદ ભારતના રાષ્ટ્રીય ધ્વજ તરીકે સ્વીકારવામાં આવ્યો અને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ એ આપણી અને આપણા દેશની આઝાદીનો પ્રતીક બન્યો. ભારત દેશમાં વિવિધતામાં એકતા જોવા મળે છે અને એ એકતાના દર્શન આપણા રાષ્ટ્રધ્વજમાં થાય છે. રાષ્ટ્રધ્વજમાં ત્રણ રંગો છે, તેથી જ તેને તિરંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં સૌથી ઉપર કેસરી રંગ છે, જે વીરતાનું પ્રતીક છે, અને વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે, જે શાંતિનું પ્રતીક છે, અને સૌથી નીચે લીલો રંગ છે, જે હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે. રાષ્ટ્રધ્વજમાં વચ્ચે અશોક ચક્ર છે, જે દેશના લોકોનો એકબીજા પ્રત્યેનો સમભાવ સૂચવે છે અને એ અશોક ચક્રના ચોવીસ આરા એ આપણા રાષ્ટ્રની નિરંતર પ્રગતિના સૂચક છે. પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી વગેરે જેવા રાષ્ટ્રીય તહેવારના દિવસે આપણે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીએ છીએ. રાષ્ટ્રધ્વજ ફક્ત ખાદીના કાપડમાંથી જ બનાવી શકાય છે અને જ્યારે કોઈ મહાન નેતા કે સૈનિકનું અવસાન થાય ત્યારે તેને કફન તરીકે રાષ્ટ્રધ્વજ ઓઢાડવામાં આવે છે. અને રાષ્ટ્રીય તહેવારના દિવસે આપણા વડાપ્રધાન શ્રી દિલ્હીના લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. એ તિરંગાનું.
મહત્વ શું સમજાવું, કારણ કે તિરંગો છે જ એટલો મહત્વ. તિરંગો એ માં ભારતીના સામર્થ્યનું પ્રતીક છે. તિરંગો એ ભગવાન બુદ્ધના જ્ઞાન અને શિવાજીના સામર્થ્યનું પ્રતીક છે. તિરંગો એ મીરાબાઈની ભક્તિ અને લક્ષ્મીબાઈની શક્તિનું પ્રતીક છે. તિરંગો એ ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદની શૂરવીરતાનું પ્રતીક છે. તિરંગો એ ચાણક્ય અને સરદાર પટેલના અખંડ ભારતનું પ્રતીક છે. તિરંગો એ લાલ, બાલ અને પાલની શહીદીનું પ્રતીક છે. તિરંગો એ ઋગ્વેદની ઋચાઓમાંથી જન્મેલા આ સંપૂર્ણ ભારતનું પ્રતીક છે. હાલ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરવામાં આવી અને આ ત્રીજું સંસ્કરણ છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ મન કી બાત કાર્યક્રમમાં સૌ દેશવાસીઓને આ હર ઘર તિરંગા અભિયાનમાં ભાગ લેવા માટે અપીલ કરી. ભારતમાં, આપણા દેશમાં દરેક વ્યક્તિના ઘરે ઘરે તિરંગો લહેરાય એ જ હર ઘર તિરંગા અભિયાનનો ઉદ્દેશ છે. ભારતમાં ઘરે ઘરે દરેક બાળકને પણ એ જાણ હોવી જોઈએ કે આપણો તિરંગો શું છે અને તિરંગાનું મહત્વ શું છે. અને આજે આ મંચ પર હું ભારત દેશની દીકરી મારી પૂરી જવાબદારી સાથે કહું છું કે જ્યારે હું, તમે અને બધા, હું, તમે અને બધા જ્યારે આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરીશું ત્યારે જ હર ઘર તિરંગા અભિયાન સફળ થશે અને સૌ દેશવાસીઓ, આપણા દેશનો દરેક નાગરિક એ આ તિરંગાનું મહત્વ સમજશે. અને અંતે હું બસ એટલું જ કહીશ કે જીવવું છે તો આ તિરંગા માટે, મરવું છે તો આ તિરંગા માટે, જીવવું છે તો આ તિરંગાને સાથે લઈને અને મરવું છે તો આ તિરંગાને ઓઢીને અને મરવું છે તો આ તિરંગાને ઓઢીને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.